તો હાલો આવું ને હવે. મેં તમને કીધું તો હું લઈ જઈશ એમ, ખબર? મજા આવશે. હાલો ને, આમ થોડુંક રખડાય અત્યારે થોડુંક એવું એટલું બધું એમ નથી, એમ તો બેસી જાય શાંતિ જાવ. અહીંયા આવો તમે, આ બાજુ આવતા રહ્યો ને, જો સાધન આવે આમ આવતા. હે Rajkot જાના હે ને?
મંદિર ઘેરે જો, ઘેરે ઘેરે ઘેરે.
હા મંદિર. હે ઘેરે જવું? ક્યાં આવ્યું ઘર?
ખોડિયાર માતા, ખોડિયાર માતા.
ખોડિયાર માતા.
હા,
હા,
શું થયું છે હાથમાં? આમ કરો,
ખોડિયાર માતા, ખોડિયાર માતા.
ખોડિયાર માતા જવું હે.
હાથ આમ દિખાઓ. ये क्या हुआ?
મને તો કઈ થયેલું, હારા જ હતા હાથ તો, હાથ હારા હતા.
દિખાઓ, અરે દિખાઓ. હાથમાં રસી થઈ ગયા છે. દવાઈ લેના है ना?
ના
दवाखाने में जाइए ना, हॉस्पिटल।
ના,
क्यों? कुछ खाना पीना?
ગુજરાતી ગુજરાતી ગુજરાત,
પણ
હિન્દી બોલે છે?
એ તો ગુજરાતી બોલે. આ સુરત ના જ છે, સુરત.
ગુજરાતી સમજો છો? ક્યાં ગામ તમારું? હા, અડાજણ. અડાજણમાં કોણ ક્યાં રહ્યો? ત્યાં કોણ કોણ રહે છે?
ઘેરે બોલું ને, ઘેરે એટલે જોઈએ મમ્મી પર.
ઘરે ઘરે કોણ કોણ છે? તમારી મમ્મી, તમારી ઘરવાળી છે?
હા,
ક્યાં રહે ઈ?
ભણવાની નહીં બોલે બોલે.
ઘરવાળી નહીં હે? ચલો બેઠો ઇધર.
ચાલ આપડે ખોડિયાર માતા જઈ આવીએ. હાલો હાલો હાલો.
ચલો.
મેં તમને સવારે તો મેં તમને સવારે કીધું તો તમે મને કીધું
બોલું બોલું છે. તમે જોયેલું છે?
હા, જોયું છે એમણે.
તો મેં જોયું જ હોય ને.
હાલ
હાલો ખોલ નાખો ભાઈ,
આ બાજુ, આ બાજુ
અહીંયા આવતા રહ્યો, ઓલી બાજુ હાલો, ગાડી માંથી બેસી જાવ. હાલો
અહીંયા આવતા. આમને છે ને પેલા તો એડમિટ કરવા,
પેલા નવડાવી ધોવડાવી દઉં પછી હું એડમિટ કરું.
ઘેરે જવા
ચેકઅપ કરાવો.
ના, ખોડિયાર મંદિરે જવું આપડે. હાલો,
તમે નથી જોયું?
અત્યારે મંદિરે
મેં જોયું, જોયું જ હોય ને.
જોયું? હા, તઈ
જોયું છે મંદિર. હાલો, ખોડિયાર મંદિર જવું છે ને? હાલો બેસો ગાડી.
ઘેરે જાઓ, ઘરે જાઓ, ઘરે જાઓ.
હાલો હાલો. હા, ઘરે જશો. હાલો.
હાલો હાલો ભાઈ, ખોલો હાલો દરવાજો.
હા, બહુ ખરાબ હાલત છે બિચારાને. હાથ બે હાથમાં કે શું થયું છે?
કઈ નહીં.
તો દુખતા નથી? હે, હાથ દુખતા નથી?
હાલ.
શું તમારું નામ શું છે?
રમેશ, રમેશ.
રમેશભાઈ. આખું નામ? પૂરા નામ? હે રમેશભાઈ, પપ્પા કા નામ? પપ્પાનું શું નામ છે? હાલ
પાણી ઢોળ્યું લાગે પોતું. કાંઈ વાંધો નહીં, હાલો. હમણાં હમણાં, હાલ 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 હાલ, વચ્ચે વયા જાઓ.
હવે વહી જાઓ, વહી જાઓ.
વાત નથી.
ચડાઈ જશે, ચલો.
જવા નથી.
જગ્યા વચ્ચે છે ને, હમણાં બીજી ગાડી બોલાવું છું. હાલો હાલો,
ચડી જાઓ, બીજી ગાડી બોલાવો, ચડી જાઓ.
બીજી ગાડી હું બોલાવું છું.
ના, જવા અહીં હતી.
ત્યાંથી નો જવાય, અહીંયા હું બીજી ગાડી બોલાવું છું.
બોલું છે.
આ બેસો, હાલો હાલો હાલો. બેસાઈ ગયું ને? હમણાં પહોંચી જશું હો. હમણાં ખાલી કરી નાખીશ ગાડી, પાછળ જગ્યા થઈ જશે હો. હા હા, હમણાં પાછળ ગાડી આખી ખાલી કરાવી નાખું, બીજી ગાડી બોલાય.
કરી દઉં હમણાં.
મને નથી આવતું.
કરી દઉં, કરી દઉં. આંખો બંધ કરી દો, આંખો બંધ કરી દો, બાકી જાહે આપ તો એમ.